Audio Jungle.
Chhota Udepur જિલ્લાના બોડેલી પાસે પાણેજ ગામમાં થોડા દિવસો પહેલા 5 વર્ષની બાળકીની નિર્મમ હત્યામાં પ્રારંભમાં ભુવા લાલા તડવીનું નામ બહાર આવ્યું હતું. પોલીસે પણ તેના સમર્થનની અંદર નરબલીના કિસ્સાની અંદર તથ્યો બહાર પાડ્યા હતા. બાદમાં આખા વિશ્વની અંદર અને ખાસ કરીને ભારતની અંદર જે નરબલીની વાત આવી, લોકોમાં ખૂબ જ આઘાતજનક અને પીડાદાયક સમાચાર બન્યા હતા. વિજ્ઞાન જાથાએ સત્યનું ઉજાગર કરવા માટે જાત માહિતી માટે નિર્ણય કર્યો હતો. તે દરમિયાન રૂબરૂ મુલાકાતના દિવસે જ પોલીસ તંત્રે જાહેર કર્યું કે નરબલી નહીં પરંતુ હત્યાને સમર્થન છે તેવા પુરાવો જાહેર કર્યા હતા. વિજ્ઞાન જાથાએ પાણેજ ગામ આસપાસના બીજા બે ગામોની અંદર રૂબરૂ મુલાકાત કરી લોકો પાસે તથ્યો જાણવા માટે પ્રયત્ન કર્યા. વિજ્ઞાન જાથાએ પોલીસ તંત્રની મદદથી જ્યારે ગામની અંદર જેની હત્યા દીકરીની થઈ હતી તેના માતા પિતા પરિવારોને મળવાનો મોકો મળ્યો હતો અને તે દરમિયાન બાજુના ગામના માજી સરપંચને પણ બોલાવવામાં આવ્યા હતા. જ્યારે આ ભુવા લાલા તડવી છે એના ઘરની મુલાકાત લીધી અને અમે લોકો પાસેથી કથની સાંભળી તો ભુવો છે અતિ દારૂણ ગરીબાઈની અંદર જીવતો હતો, ક્રૂરતા એનો સ્વભાવ હતો, વિચિત્ર સ્વભાવ, મનોરોગી છે તેવું બહાર આવ્યું હતું. વિજ્ઞાન જાથાએ વધુ જાણવાની કોશિશ કરી. અગાઉ થોડા વર્ષો પહેલા પણ તેને થોડુંક ભુવાપણાના ચિહ્નો છે એવા કામ કર્યા હતા. જ્યારે એના રૂમની મુલાકાત કરી, માતાજીનો મઠ તો હતો પરંતુ જે બાળકીની હત્યા કરી ત્યાં બાજુની અંદર લોહીના ખાબોચિયા હતા. આવા બધા દ્રશ્યો અમે પુરાવા તરીકે લીધા હતા. આપણે મેટ્રો સિટી અને 21મી સદીની વાત કરીએ છીએ, પરંતુ આદિવાસી વિસ્તારની અંદર જે ઇન્ટિરિયર ગામડા છે તેની પરિસ્થિતિનું સાવ જુદું જ સ્વરૂપ જોયું. અતિ ગરીબાઈમાં રોજે રોજ ખાવા માટે મહેનત કરનાર ગરીબ પરિવાર અમે બધે જોયા હતા અને જે સવલતના નામે સાવ મીંડું હતું, ત્યાં સવલત શું કહેવાય એ ખબર નથી, રોડ રસ્તા જેવું કોઈ હતું નહીં. આ બધી પરિસ્થિતિની અંદર ત્યાંના સ્થાનિક પરિસ્થિતિ અમે અતિ દરિદ્રતા અને જે સુવિધાના અભાવવાળી જગ્યા અમે ગ્રામ્ય વિસ્તાર જોયો હતો. ત્યારબાદ વિજ્ઞાન જાથાએ સંકલન કરી અને પછી જાહેર કર્યું કે આ પરિવાર છે, પીડિત પરિવાર, એને વૈમનસ્ય, અગાઉ સામાન્ય પડોશમાં રહેતા હોવાથી બોલાચાલી, આ બધાને કારણે ઈર્ષા અને ક્ષણિક આવેગના કારણે આ લાલા તડવીએ દીકરીને આંચકી અને મોતને ઘાટ ઉતારેલી હતી. આ આવેગનો સમય હતો, ગુસ્સાનો સમય હતો અને આ પરિણામ સ્વરૂપે 5 વર્ષની દીકરીનો ભોગ લેવાયો હતો. તો વિજ્ઞાન જાથા લોકોની અંદર સામાજિક એકતા રહે, ભવિષ્યમાં આવા બનાવનું પુનરાવર્તન ન થાય તેવા હેતુથી ત્યાં ગઈ હતી અને નરબલીની કોઈ પુષ્ટિ ન મળતા માત્ર આ લાલા તડવી છે, અત્યારે જેલ હવાલે છે અને આ વ્યક્તિ છે, આ વ્યક્તિનો જે મનો સ્થિતિ હતી તે અતિ ગંભીર હતી. પરિવારમાંથી ફેંકાયેલ વ્યક્તિ હતી, પોતાના સંતાનોમાંથી પણ ફેંકાયેલ વ્યક્તિ હતી. આ બધી પરિસ્થિતિની અંદર તિરસ્કારના ભાવનાને વેરભાવના અને માનસિક સ્થિતિના કારણે એકાએક આ પગલું ભરી અને 5 વર્ષની દીકરીને મોતને ઘાટ ઉતારેલી. વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે, આવા કોઈ પણ બનાવનું પુનરાવર્તન ન થાય તે ચિંતિત છે. અહીંયા માત્ર લોકોને એટલું.